કેટલા વાગે જાગે છે તું?
6 વાગે.
તું જાગે છે કે તાર મમ્મી જગાડે?
મમ્મી.
અચ્છા, તો મમ્મી જગાડ્યા પછી સ્કૂલે મોકલે તને, એના પછી માનુને જગાડે.
માનન જગાડે.
સાંભળજો મિત્રો, આખી વાત સમજવા જેવી છે. માનુને જગાડ્યા પછી ક્યાં જાય મમ્મી?
માનન મૂકવા.
આઈને પછી શું કરે?
રસોઈ બનાવે.
રસોઈ બનાવે. પપ્પાને જગાડે. પછી મમ્મી ને પપ્પા ક્યાં જાય?
ઓફિસ.
ઓફિસે જાય. ઓફિસે ગયા પછી આખો દિવસ મહેનત કરે. બપોર તમારા માટે જમવાનું હોય, તમે જમીને સૂઈ જાઓ છો? અમે લોકો સૂઈએ છે ના. સાંજે આવ્યા પછી શું કરે મમ્મી?
રસોઈ બનાવે.
ટુ બી કન્ટિન્યુ, કામ ચાલુ ને ચાલુ, બરાબર? રસોઈ બનાવ્યા પછી પપ્પા જમીન ક્યાં જાય?
કેફે.
કેફે પર. પપ્પા રાતે આખી રાત આવે તો મમ્મીને ઊંઘ ન આવતી, મમ્મી જાગતી હોય, પપ્પા જાગતા હોય. એટલે આખી રાત મમ્મી જાગે ને પપ્પા જાગે, પાછા સવારે એઝ it is, બરાબર? તો જે મહેનત અમે બે માણસ કરીએ છીએ એ મહેનતનું ક્યારે ફળ ખરાબ ન આપતો. બહુ સરસ રીતે અમને લોકોને સાચવજે જ્યારે અમારી ઉંમર થઈ જાય. અને આ ખાસ એ યુવકોને સંદેશ આપવો છે કે મિત્રો, જે મહેનત મા બાપે કરી છે એ મહેનત તમારી ઉપર આવશે ત્યારે તમને ખબર પડશે. તો એ મા બાપે મહેનત કરી હોય તો એને દુઃખ ન પહોંચે એવું ખાસ કરજો. અને ખાસ એવી વિનંતી છે તમને લોકોને. અને આ વિડીયો ખાસ શેર કરજો અને મારી વાત જો સાચી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.